શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે પવિત્ર પાવનકાલી મંગલકારી પાપોને નષ્ટ કરી ધર્મ, અર્થ, કામ, મોક્ષ દેનારી એકાદશી છે, જે શુભ કરનારી છે. તો આજે આપણે આ એકાદશીના દિવસે ગીતાજીના 11મા અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગના સારાંશ, મહાત્મ્ય, ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ પહેલી વાર જો આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે. તે કર્મથી લેપાતો નથી તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગાદિ સર્વતીર્થો રહે. બધા દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાળો તથા ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે નિવાસ કરે. શ્રી કૃષ્ણ કહે છે કે ગીતા મારી ઉત્તમ ઘર છે. હું ગીતાના આશ્રયે રહું છું. ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા એ અતિ અવર્ણનીય પદોવાળી અવિનાશી અર્ધ માત્રા તથા અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મ સ્વરૂપિણી ને પરમ શ્રેષ્ઠ વિદ્યા છે. જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના 18 અધ્યાયનો જાપ કરે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે. એ પછી તે પરમ પદને પ્રાપ્ત થાય. સંપૂર્ણ પાઠ કરવામાં જો અસમર્થ હોય તો અડધો પાઠનો પાઠ કરે તો ગૌદાનના પુણ્યને પામે. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ મળે અને છઠ્ઠા ભાગનો જો પાઠ કરે તો સોમયાગનું ફળ પામે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પણ પાઠ કરે તો તે રુદ્રલોકને પામે. જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો જો પાઠ કરે તો તે મન્વંતર સુધી મનુષ્યપણાને પામે. જે મનુષ્ય ગીતાના 10, 7, 5, 4, 3, 2 કે 1 કે અડધા શ્લોકનો પાઠ કરે તો તે અવશ્ય 10,000 વર્ષ સુધી ચંદ્રલોકને પામે. ગીતા એવો ઉચ્ચાર કરતો મનુષ્ય જો મરણ પામે તો તે સદગતિ પામે. ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તત્પર થયેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુંઠને પામે અને વિષ્ણુની સાથે આનંદ કરે.
આ મહાત્મ્ય સહિત જે ગીતાનો અભ્યાસ કરે તે ફળ પામે અને દુર્લભ ગતિ મેળવે. 11મા અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગનો સારાંશ. શ્રીકૃષ્ણે અર્જુનને આધ્યાત્મિક રહસ્ય જણાવ્યું. આથી અર્જુનનો મોહ નષ્ટ થયો. પછી અર્જુને શ્રીકૃષ્ણ સમક્ષ ઈશ્વર રૂપ સ્વરૂપ જાણવાની ઈચ્છા પ્રગટ કરી. આથી શ્રીકૃષ્ણે અર્જુનને દિવ્ય જ્ઞાનચક્ષુ આપવાથી વિશ્વરૂપ પરમાત્માના દર્શન કર્યા. શ્રી વિષ્ણુ ભગવાનના શરીરમાં સર્વ દેવો, સર્વ પ્રાણીઓ, બ્રહ્મા, ઋષિમુનિઓના દર્શન કર્યા. સમગ્ર પૃથ્વી, આકાશની દિશાઓ તેમનાથી વ્યાપ્ત છે. રાજાઓ, ધૃતરાષ્ટ્રના પુત્રો, ભીષ્મ, દ્રોણ, કર્ણ બધા તેમના મુખમાં પ્રવેશ કરે. આથી શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હું આ બધાનો સંહાર કરવા તૈયાર થયો છું. હું તેઓનો કાળ છું. તું મોહ ત્યજીને શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી અને આ સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવો. ત્યારબાદ અર્જુન જણાવે છે કે પ્રભુ, આપનું આવું ભયંકર રૂપ જોઈને હું ભયભીત થઈ ગયો છું. માટે આપ પહેલાંના સ્વરૂપે મુંગટધારી, ગદાધારી, ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થાઓ. આથી શ્રીકૃષ્ણ પોતાના મૂળ સ્વરૂપે દર્શન આપવાથી અર્જુનનો ભય ટળી ગયો. 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન શ્રી કૃષ્ણ કહે છે કે આપે મને પરમ આધ્યાત્મિક રહસ્ય કહ્યું, તેથી મારું અજ્ઞાન તો નષ્ટ થઈ ગયું છે. મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રળય વિશે ખૂબ વિસ્તારથી સાંભળ્યું ને આપનું અવિનાશી સ્વરૂપ પણ જાણ્યું. ખરેખર આપ જેવા આપને કહો છો તેવા આપ છો. હે પુરુષોત્તમ, આપનું જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય, તેજયુક્ત સ્વરૂપને હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. આપના તેજસ્વી સ્વરૂપના મને આપ દર્શન કરાવો. આથી શ્રીકૃષ્ણે કહ્યું કે હે પાર્થ, મારા રૂપો અનેક પ્રકારના વર્ણ અને આકૃતિવાળા છે. તું મારા સહસ્ત્ર દિવ્ય રૂપોને જો. દૈત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો ને મારુતોને જો. તેમ તે પહેલાં ક્યારેય નહીં જોયેલા એવા ઘણા આશ્ચર્યને જો. આ મારા શરીરમાં એક સ્થળે રહેવું સ્થાવર જંગમ સહિત સમગ્ર જગતને. બીજું તું જે જોવા ઈચ્છે છે તું આજે જો, પરંતુ તું તારા આ ચર્મ ચક્ષુથી એ જોઈ શકવાનો નથી. તને હું દિવ્ય ચક્ષુ આપું છું, તેનાથી મારો ઈશ્વરીય યોગ જો. આમ કહીને યોગેશ્વર શ્રીકૃષ્ણે અર્જુનને પોતાનું ઈશ્વરીય સ્વરૂપ બતાવ્યું. અનેક મુખ અને નેત્રવાળું, દિવ્ય આયુધોવાળું, દિવ્ય વસ્ત્રો તથા માળાઓવાળું, અનેક આયુધોવાળું, અતિ આશ્ચર્યમય, અત્યંત પ્રકાશિત ને સઘળી દિશાઓ તરફ મુખવાળું ભગવાનનું વિશ્વ સ્વરૂપ જોઈ રોમાંચિત થયેલો અર્જુન પ્રણામ કરી હાથ જોડી બોલ્યો.
હે દેવ, આપના આ રૂપમાં તો હું સર્વ દેવતાઓને, ભૂતગણને, બ્રહ્મને, સર્વ મહર્ષિને, મહાદેવને ને દિવ્ય સર્પોને જોઉં છું. હે વિઘ્નેશ્વર, આપને અનેક ઉદરવાળા, અનેક ભુજાઓવાળા, અનેક મુખવાળા અને અનેક નેત્રવાળા તથા ચારે બાજુ અનંત રૂપવાળા આપને હું જોઉં છું ને આપના અંતને, મધ્યને કે આદિને હું જોતો નથી. આપ તો મુંગટ, ગદાને ચક્રધારી, પૂર્ણ ક્રાંતિવાળા, સૂર્ય સમાન તેજસ્વીને અમાપ નિહાળું છું. આકાશ અને સર્વ દિશાઓ આપથી પરિપૂર્ણ છે. આથી આપના આ અલૌકિક ને ભયંકર રૂપને જોઈને ત્રણેય લોક ઘણા વ્યથિત થઈ રહ્યા છે. આ ભય પામેલા દેવો આપની સ્તુતિ કરે છે. મહર્ષિ અને સિદ્ધોનો સમુદાય કલ્યાણ હોજો કહીને ઉત્તમ સ્ત્રોતોથી આપની સ્તુતિ કરે છે. વળી રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્ય, અશ્વિની કુમારો, વિશ્વદેવો, પિતૃઓ, ગાંધર્વો, યક્ષો, કિન્નરો, અસુરો અને સિદ્ધોનો સમુદાય બધા જ વિસ્મય પામી આપને જુએ છે. આપના આ વિરાટ રૂપને જોઈને હું તથા બધા લોકો વ્યાકુળ થઈ ગયા છીએ. હે વિષ્ણુ, તમારું સર્વવ્યાપી તેજસવાળું અનેક વર્ણવાળું રૂપ, પહોળા કરેલા મોઢાને અને મોટી આંખોને જોઈ હૃદયથી હું ભયભીત થઈ રહ્યો છું. ધીરજ અને શાંતિ હું રાખી શકતો નથી. આપની વિકરાળ દાઢને પ્રળયકાળના અગ્નિ સમાન મુખોને જોઈને હું સુખ પામતો નથી. મને દિશાઓનું પણ ભાન રહેતું નથી. હું ત્રાસ પામી રહ્યો છું. તેથી હે જગતના નિવાસસ્થાન, હે દેવેશ, તમે મારા પર પ્રસન્ન થાઓ. હે કૃષ્ણ, ધૃતરાષ્ટ્રના પુત્રો જયદ્રથ આદિ રાજાઓના સમુદાય સાથે આપ બધામાં પ્રવેશ કરે છે. ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ, શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન વગેરે બધા જ યોદ્ધાઓ આપણા મુખમાં પ્રવેશ કરી રહ્યા છે અને કેટલાય ચૂર્ણ થયેલા માથા સાથે બધા આપના દાંતના વચલા ભાગમાં ચોટેલા દેખાય. જેમ નદીનો પ્રવાહ સમુદ્ર તરફ જઈ સમુદ્રમાં સમાઈ જાય તે પ્રમાણે ઘણી ઝડપથી પતંગિયાની જેમ સળગેલા આ લોકો નાશ માટે આપના મુખમાં પ્રવેશ કરે છે. હે વિષ્ણુ, આપ આપના મુખોથી સમસ્ત લોકોના વીરોને ગળી રહ્યા છો. તમારું ભયંકર તેજ બધાને ગભરાવી રહ્યું છે. તમે ઉગ્ર રૂપધારી કોણ છો? કૃપા કરીને મને કહો. હું આપને નમસ્કાર કરું છું. આપ મારા પર પ્રસન્ન થાઓ. આપના આ વિશેષ રૂપને હું જાણવા ઈચ્છું છું.
શ્રી કૃષ્ણ અર્જુનને જવાબ આપ્યો કે હે અર્જુન, હું બધા લોકોનો નાશ કરવાવાળો મહાકાળ છું. હું આ સમયે આ લોકોનો નાશ કરવા માટે હું પ્રવૃત્ત થયો છું. આથી કરીને બંને સૈન્યમાં જે જે યોદ્ધાઓ ઊભા છે તેઓ જો તું યુદ્ધ નહીં કરે તો પણ બચશે નહીં, નાશ પામશે. માટે હે અર્જુન, તું ઊભો થઈ જાને યશ મેળવ, શત્રુઓને જીતીને ધન ધાન્યવાળું રાજ્ય ભોગવ. મેં આ લોકોને પ્રથમથી તો મારેલા છે, તું તો માત્ર નિમિત્ત માત્ર બની જા. આ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ અને કર્ણ તથા બીજા ઘણા શૂરવીર યોદ્ધાઓને મારી તું અવશ્ય યુદ્ધમાં જીતીશ. આ વખતે સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહે છે કે હે રાજન, આ વચનો સાંભળીને ધ્રુજતો ધ્રુજતો અર્જુન હાથ જોડી પ્રણામ કરી ભયભીત થઈ શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો કે હે અંતર્યામી, આપના નામ અને કીર્તનથી જગત હર્ષ પામે, રાક્ષસો ભયભીત થઈ સર્વ દિશાઓમાં ભાગે છે, સિદ્ધોનો સમુદાય નમસ્કાર કરે છે, એ બધું યોગ્ય છે. આપ તો આદિ દેવને સનાતન પુરુષ છો. આપ તો જગતના પરમ આશ્રય અને જાણવાવાળા તથા જાણવા યોગ્ય છો, એટલે આપને હજારો નમસ્કાર હો. આપને આગળથી અને પાછળથી પણ નમસ્કાર હો. આપને બધી બાજુથી નમસ્કાર હો. હે પરમાત્મા, સખા માનીને આપના પ્રભાવને નહીં જાણતા મેં પ્રેમથી, પ્રમાદથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા જે સંબોધનો કર્યા છે, તેમજ વિહાર, શય્યા, આસન, ભોજન વખતે એકલા કે બીજાની સમક્ષ મારાથી જે અનાદર થયો હોય તે માટે હું ક્ષમા માગું છું. આપ તો સર્વ ગુરુઓના પણ ગુરુ છો. આપના શરણોમાં પ્રણામ કરી વિનંતી કરું છું કે જેવી રીતે પિતા પુત્રના, મિત્ર મિત્રના, પતિ સ્ત્રીના અપરાધને માફ કરે, ક્ષમા કરે, એવી રીતે આપ મારા અપરાધને ક્ષમા કરવાને યોગ્ય છો. હવે આપ પ્રસન્ન થાઓ ને કિરીટ, કુંડલ, શંખ, ચક્ર, ગદાધારી ચતુર્ભુજ સ્વરૂપવાળા થાઓ. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, તે મારું જે આ વિરાટ સ્વરૂપ જોયું તે તારા અને મારા વિના બીજાએ પહેલાં ક્યારેય જોયું નથી. તે રીતે હું ન વેદોથી, ન તપથી, ન દાનથી કે ન યજ્ઞથી જાણવાને મળું છું. તું ભય રહિત થઈ મારું આ ચતુર્ભુજ સ્વરૂપ ફરીથી જો. આ સમયે સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહેવા લાગ્યા કે હે રાજન, આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પોતાનું ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરાવ્યું. અર્જુન આ સ્વરૂપ જોઈ આનંદ પામી બોલ્યા કે હે જનાર્દન, આપના અતિ શાંત સ્વરૂપને જોઈને મારું ચિત્ત શાંત થયું, મારો ભય પણ દૂર થયો ને હું સ્વસ્થ બન્યો છું.
શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ રૂપ જોવા માટે દેવો સદા તત્પર રહે છે. તને કહ્યું તેમ વેદાભ્યાસથી, ઉગ્ર તપથી, દાનથી, યજ્ઞથી તે શક્ય નથી, પરંતુ માત્ર અનન્ય ભક્તિ વડે મારા ભક્તો મને આ સ્વરૂપે જોઈ શકે છે. ને અનન્ય ભક્તિવાળા મનુષ્ય જ મને પામી શકે. હે પાંડવ, જે મારો ભક્ત, મારા માટે કર્મ કરનારો, મારે પરાયણે રહેનારો, આસક્તિ વિનાનો, તે સર્વ પ્રાણી પ્રત્યે વેર રહિત હોય તે જ મને પામે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિશ્વરૂપ દર્શન નામનો 11મો અધ્યાય સમાપ્ત. 11મા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે 11મા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. વિવાહ મંડપ નામના નગરમાં હોલિકા નામે એક બ્રાહ્મણ રહેતો. તે ખેતીનું કામકાજ કરતો. એક દિવસ તે રખેવાળી કરતો હતો ત્યારે કેટલાક જંગલી પ્રાણીઓએ તેને પસાર થતા એક મુસાફરને મારી નાખ્યો. ત્યાંથી પસાર થતા મહાત્માએ આ જોયું અને આ બ્રાહ્મણનો તિરસ્કાર કરતા કહ્યું, તારે તો આ મુસાફરને બચાવવો જોઈએ, તેના બદલે તું નિષ્ક્રિય રહીને જોઈ રહ્યો, આથી તું રાક્ષસ થા. આ શ્રાપ આપ્યા પછી તે બ્રાહ્મણ કરગરવા માંડતા મહાત્માએ કહ્યું કે જો કોઈ ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરી તેનું મંત્રેલું પાણી તારા પર છાંટશે એટલે તું આ શ્રાપમાંથી મુક્ત થઈશ. આ બ્રાહ્મણ રાક્ષસ બનતા બધાને ત્રાસ આપવા લાગ્યો. આથી ગામ લોકોએ ભેગા મળી એક ધર્મશાળામાં તેમને રહેવા વિનંતી કરી અને ધર્મશાળામાં જે કોઈ આવે તેનો ભોગ લેવા અને ગામ લોકોને પરેશાન ન કરવા કહ્યું. એક દિવસ આ ધર્મશાળામાં એક બ્રાહ્મણ આવ્યો. બીજા દિવસે આ બ્રાહ્મણને જીવતો જોઈ ચોકીદારને ગામ લોકો આશ્ચર્ય પામ્યા. ચોકીદારે આ બ્રાહ્મણને અહીં રહેવા કહ્યું. એવામાં બન્યું એવું કે આ ચોકીદારના પુત્રનો મિત્ર ધર્મશાળામાં એક દિવસ માટે રહેવા આવ્યો. તેની સાથે ચોકીદારનો પુત્ર પણ રહી ગયો. બીજા દિવસે સવારે આ બંનેને રાક્ષસે મારી નાખ્યા. ચોકીદારે આ જોયું, તેના હોશકોશ ઉડી ગયા. ચોકીદારે આ રાક્ષસને પોતાના પુત્રને સજીવન કરવા કહ્યું. આથી આ રાક્ષસે કહ્યું કે આ ધર્મશાળામાં જે બ્રાહ્મણ ઉતર્યો છે તે જો ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરી તે મંત્રેલું જળ અમારા ત્રણેય પર છાંટશે તો બધા સજીવન થઈશું. ચોકીદારે આ બાબતની જાણ પેલા બ્રાહ્મણને કરી. બ્રાહ્મણે તે મુજબ કરતા રાક્ષસનો તેની યોનિમાંથી અને બે બ્રાહ્મણ મિત્રોનો પણ ઉદ્ધાર થયો. તેઓ ત્રણેય વિમાનમાં બેસી વૈકુંઠ લોક જવા લાગ્યા ત્યારે ચોકીદાર પોતાના પુત્રને રોકવા લાગ્યો. આથી પુત્રે કહ્યું કે આ સંસારમાં દરેક પોતાના કર્મ અનુસાર આવે અને જાય છે. કોઈ સમયે હું તો કોઈ સમયે તમે પિતા તરીકે અને પુત્ર તરીકે પાઠ ભજવી ચાલ્યા જઈએ છીએ.
તમે જોયું પિતાજી કે ગીતાજીના 11મા અધ્યાયના પાઠના મંત્રેલા જલથી અમારો ઉદ્ધાર થયો. તમે પણ તમારો ઉદ્ધાર કરવા આ બ્રાહ્મણ પાસે ગીતાજીના 11મા અધ્યાય સાંભળજો. ચોકીદારે આ મુજબ કરતા તેનો પણ પાછળથી ઉદ્ધાર થયો અને તે મુક્તિ મેળવી અને વૈકુંઠ લોક પામ્યો. ગીતાનો નિત્ય પાઠ કરો, તેને સમજો ને તમે એ પ્રમાણે આચરણ કરો. જો તમે એ પ્રમાણે કરશો તો તેનો એક એક શ્લોક તમારી નસોમાં ચેતના જગાવવા પૂરતો છે. ગીતાનો એક એક શબ્દ, એક એક અભયવાણીનો એવો નમૂનો છે કે જે અભયવાણીનો ભક્ત મહાકાળને પણ ધૂળ ભેગો કરી શકે. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ Krishnam vande Jagat Guru. કંસ અને ચાણૂર નામના દૈત્યોને ચોળી નાખનારા સમસ્ત જગતના ગુરુ વસુદેવના પુત્ર દેવકીને માટે અતિ આનંદનું કારણ એવા શ્રીદેવ શ્રી કૃષ્ણ ભગવાનને હું વંદન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.